નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai Academyમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણા કોન્સ્ટેબલની અંદર જે ભૂગોળના પ્રશ્ન પૂછાયા છે એનું Solution તમને લઈને આવી છું, તો જોઈ લો. ઓકે, ચાલો. ઓકે, બાવીસ જેટલા પ્રશ્નો જે છે એ ભૂગોળના હતા. ઓકે, અમુક અમુક પ્રશ્ન જે છે એકદમ ફેક્ટ બેઝ હતા. આપણે બધા જ પ્રશ્નોના જે છે આન્સર ચેક કરીએ. ઓકે, ચલો. ભારત છે ઘણા સમય પહેલા કયા વિશાળ ભૂમિ ભાગનો હિસ્સો હતો? તો આપણે બધાને ખબર છે કે એક પેન્જેનિયા ખંડ છે, એની અંદરથી આ ગોંડવાના લેન્ડ જે છે અલગ પડેલું અને એ જ ભાગ જે છે એની અંદર આ ભારત જે છે એ ભૂમિખંડ જે છે એનો સમાવેશ થતો હતો. ઓકે, એટલે જવાબ આવશે બી, ગોંડવાના લેન્ડ. ચલો, થાર રણનો વિસ્તાર કેટલા ચોરસ માઇલ છે? ઓકે, જો ચોરસ કિમીની અંદર નથી પૂછેલું, ચોરસ માઇલની અંદર પૂછેલું છે. ઓકે, બહુ એકદમ ફેક્ટ બેઝ પ્રશ્ન છે, જેનો આન્સર જે છે ઓકે એ આવશે. ઓકે, અને જો ચોરસ કિમીની અંદર પૂછેલું હોય તો બે લાખ આવશે. ઓકે, ચલો આગળ જઈએ. ચલો, ઓડિશાનું ચિલ્કા તળાવ જે છે કયા જિલ્લામાં ફેલાયેલું નથી? ઓકે, નથી તમને પૂછેલું છે, તો પુરી છે, ખુદા છે અને ગજામ જે છે, ઓકે, ત્યાં ચિલ્કા સરોવર ફેલાયેલું છે. ઓકે, ગજાપતિ જે છે ત્યાં આ ચિલ્કા સરોવર ફેલાયેલું નથી. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન પર જઈએ. સાબરમતી નદીનો આરંભ ક્યાંથી થાય છે? ઓકે, લેહ પિચોલા તળાવથી રાજસ્થાનથી, હેતસાગર તળાવ રાજસ્થાનથી કે ઢેબર તળાવ રાજસ્થાનથી કે માવઠા તળાવ રાજસ્થાનથી? તો આપણે અહીંયા ખબર છે બધાને કે ઢેબર સરોવર તળાવથી જે છે આ રાજસ્થાનથી નદી આવે છે અને કોપાલાની ખાડીની અંદર જઈ અને અંત પામે છે. આ પ્રશ્ન આપણે એકવાર આપણા લેક્ચરની અંદર કરાવેલો. ઓકે, ચલો, અને સાબરમતી નદી ક્યાં ક્યાંથી નીકળે છે એ પણ ત્યારે કરાવેલું. ઓકે, ગાંધીનગર છે, અમદાવાદ છે, ત્યાંથી જઈ અને ભોગાવો લીંબડીને મળે અને છેલ્લે જે છે કોપાલાની ખાડીની અંદર એ અંત પામે છે. આ આપણા લેક્ચરની અંદર પ્રશ્ન આવી ગયો હતો. ચલો આગળ જઈએ. ગુજરાતમાંથી શું પસાર થાય છે? ઓકે, નીચે પૈકી એક પણ નહીં, મકરવૃત્ત છે, વિષુવવૃત્ત છે કે કર્કવૃત્ત છે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે બી મેં લેક્ચર લીધો છે તો ઘણીવાર આ પ્રશ્ન આવેલો છે અને અહીંયા આપણે ખબર છે કે ગુજરાતની અંદરથી જે છે કર્કવૃત્ત પસાર થાય છે. ઓકે, છ રાજ્યોની અંદરથી પસાર થાય છે, ભારતની અંદર આઠ રાજ્યોની અંદરથી પસાર થાય છે. ઓકે, આ પ્રશ્ન પણ આપણા લેક્ચરની અંદર ઘણીવાર આવી ગયો છે.
ચલો, ગુજરાતનો કયો ગામમાં મીઠાનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે? ઓકે, આ પ્રશ્ન પણ આપણા લેક્ચરની અંદર એકવાર આવી ગયો હતો. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લો લીધો હતો ત્યારે આ વસ્તુ આવેલી. અને અહીંયા આ જે ખારા ઘોડા જે છે, ઓકે, ત્યાં આપણને જે છે મીઠું પકવવાનું પ્રમાણ જે છે, ઉત્પાદન જે છે ત્યાં સૌથી વધુ છે. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન પર જઈએ. ગુજરાત રાજ્યનો વિસ્તાર કેટલા ચોરસ કિમી છે? એકદમ ફેક્ટ બેઝ પ્રશ્ન તમને પૂછેલો છે. તો અહીંયા જવાબ આવશે એક છન્નું જીરો પોઈન્ટ ચોવીસ કિમી જેટલો વિસ્તાર છે ગુજરાતનો છે. ચલો, નીચે પૈકી કઈ નદી ગીર સોમનાથમાં આવેલી ત્રિવેણી સંગમની નથી? ઓકે, તો સરસ્વતી, કપિલા અને હિરણ નદી જે છે ત્યાં ત્રિવેણી સંગમની નદીઓ છે. આ રંગમતી નદી તમને ખ્યાલ હોય તો આ જામનગરની જે નદી છે નાગમતી અને રંગમતી. ઓકે, એટલે જવાબ આવશે ડી. ચલો, બે હજાર અગિયારની વસ્તી ગણતરીના કામચલાઉ પરિણામો અનુસાર દેશમાં સાક્ષરતા દર કેટલો છે? ઓકે, તો સાક્ષરતા દર જે છે ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા જેટલો છે. ઓકે, દક્ષિણ ભારતનો ભૂપ્રદેશ કયા ઉચ્ચ પ્રદેશ પર છે? તો આ જે પ્રદેશ જે છે એ ડેક્કન ઉપર છે. જવાબ આવશે એ. ચલો, નીચે પૈકી કઈ દક્ષિણ ભારતીય ભાષા નથી? ઓકે, તેલુગુ છે, તેલુ છે, બોડો છે કે મલયાલમ છે? તો અહીંયા બધાને ખબર હશે કે આ બોડો ભાષા જે છે એ દક્ષિણ ભારતની ભાષા નથી. ઓકે, બાકી ત્રણેય ભાષા છે એ ત્યાંની છે. ચલો, બ્લુ ફ્લેગ બીચ તરીકે કયા બીચને માન્યતા પ્રાપ્ત થઈ છે? ઓકે, શિવરાજપુર છે, દાંડી છે, માંડવી છે, તિથલ છે. તો આપણે બધાને ખબર છે કે શિવરાજપુર બીચ જે છે એને બે થી ત્રણ વાર આ બ્લુ ફ્લેગ બીચ જે છે તરીકે માન્યતા જે છે પ્રાપ્ત થયેલી છે. ઓકે, જવાબ આવશે એ. ચલો, બાલાસિનોર તાલુકામાં ડાયનોસોર પાર્ક ક્યાં આવેલો છે? રાજપુર છે, ખાડીવાવ છે, રૈયોલી છે કે રાડિયાતા છે? ઓકે, તો બધાને ખબર છે કે આ રૈયોલીની અંદર ઓકે આ ડાયનાસોર પાર્ક જે છે આવેલો છે. આ પ્રશ્ન પણ આપણા લેક્ચરની અંદર એકવાર આવી ગયો છે. ચલો, આ પ્રશ્ન તો ઘણીવાર જે છે આડા અને અવળો જે છે આપણા લેક્ચરની અંદર આવી ગયો છે. ઓકે, પૃથ્વીની સપાટીથી શરૂ થતું વાતાવરણનું સ્તર કયું છે? ઓકે, તો અહીંયા જે છે ટ્રોપોસ્ફિયર આવશે. ઓકે, વાતાવરણનું સ્તર પૂછેલું છે. ઓકે, લિથોસ્ફિયર છે, એટમોસ્ફિયર છે, આ બધા જ જે વાતાવરણની અંદર ઘણા બધા જે છે, મેરેથોનની અંદર પણ આવો એક પ્રશ્ન હતો, ખ્યાલ હોય તો. ચલો, ચલો, ભારતમાં કોલસા ખાણકામની શરૂઆત ક્યાંથી થઈ? તો કે રાણીગંજ કોલફિલ્ડથી. ઓકે, જવાબ આવશે બી. ચલો, નેક્સ્ટ પ્રશ્ન પર જઈએ. ચલો, પૃથ્વી સિવાયના ગ્રહો પર જીવન જીવતા વૈજ્ઞાનિકોને શું કહેવામાં આવે છે? તો અહીંયા તમને એસ્ટ્રોબાયોલોજિસ્ટ, ઓકે, તરીકે એમને ત્યાં ઓળખવામાં આવે છે, એમને કહેવામાં આવે છે. ચલો, સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા નદીના કયા ટાપુ પર સ્થિત છે? ઓકે, ઘણી વાર તમને કીધું હતું ને, નદી અને ટાપુના પ્રશ્ન પૂછાય, તો અહીંયા સીધો પ્રશ્ન પૂછેલો છે અને તમને બધાને ખબર છે કે નર્મદા નદી ઉપર આ સ્ટેચ્યુ ઓફ યુનિટી કે જ્યાં સૌથી મોટી મૂર્તિ જે છે, ઓકે, અને એ કયા ટાપુ પર છે? તો કે આ સાધુ ટાપુ પર છે. ઓકે, જવાબ આવશે બી તમારો. ચલો, કયા વિસ્તારના વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિને જાળવવા માટે ઓગણીસો ને સેવન્ટી એટમાં જેસોર સ્થોલ બેર અભયારણ્યની સ્થાપના કરવામાં આવી હતી? ઓકે, તો ખ્યાલ હોય તો જેસોર જે છે એ આપણે બનાસકાંઠાની અંદર છે અને એની અંદર આ અરવલ્લી પર્વતમાળા જે છે ત્યાં સ્થિત છે. ઓકે, ધરણીધર તો કચ્છની અંદર છે એટલે એ બી નહીં આવે, પાનેરા અને પાવાગઢ બી નહીં આવે. જવાબ આવશે એ. ચલો, કયું રાજ્ય ભારતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે? તો ગુજરાત છે, તમિલનાડુ છે, કર્ણાટક છે કે આંધ્રપ્રદેશ છે? હવે વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ હશે કે હમણાં જ આપણો જે ગુજરાતનો દરિયા કિનારો જે છે સોળસો કિમીમાંથી એ ત્રેવીસો કિમી જેટલો થઈ ગયો. ઓકે, હાલ પણ આપણો ગુજરાતનો દરિયા કિનારો જે છે એ સૌથી વધુ લાંબો છે. ઓકે, એટલે જવાબ આવશે એ. ચલો, નર્મદા મુખ્ય નહેર કેટલા કિમી લાંબી છે? જો સીધો બહુ ફેક્ટ પ્રશ્ન પૂછેલો છે. ઓકે, ઘણા કન્ફ્યુઝ બી હશે આમાં. તો ચારસો ને અઠ્ઠાવન કિમી આવશે. ઓકે, એની મુખ્ય નહેર જે છે એ ચારસો ને અઠ્ઠાવન કિમી લાંબી છે. ચલો, નીચે પૈકી કયું ગુજરાતમાં માન્ય પ્રાણી સંગ્રહાલયોમાંનું એક નથી? ચલો, શું પૂછેલું છે? ગુજરાતમાં માન્ય પ્રાણી સંગ્રહાલયમાંનું એક નથી. ઓકે, તો અહીંયા આવશે Sarthana nature park Rajkot. Okay, ચલો, નીચે પૈકી કયું ગુજરાતનું રાષ્ટ્રીય ઉદ્યાન નથી? ઓકે, તો ગીર નેશનલ પાર્ક છે, બ્લેકબક નેશનલ પાર્ક છે, માનસ નેશનલ પાર્ક છે કે વાસંદા નેશનલ પાર્ક છે? તો તમને બધાને ખબર હશે આ, આ અને આ, આ ત્રણે ત્રણ જે છે ગુજરાતની અંદર છે. ઓકે, તો વધુ કયું? સી. ઓકે, માનસ નેશનલ પાર્ક. જવાબ તો તમારો છે સી. ઓકે.
ઓકે, ભૂગોળની અંદરથી આટલા પ્રશ્નો હતા. ઓકે, થોડાક હાર્ડ હતા, થોડાક ટફ હતા, અમુક પ્રશ્નો બહુ ઇઝી હતા. ઓકે, ચલો, તો નેક્સ્ટ લેક્ચરમાં ફરી મળીશું. Thank you.